તો ફરી એ બઝર વાગ્યું. મોટા સમાચાર વાવ બેઠકના પરિણામો પહેલા આ મોટા સમાચાર એનાલિસિસ જે જિલ્લા પંચાયત સીટ વાઇઝ આવ્યા છે તે બંને પક્ષના ઉમેદવારોનું ઘડીક બે ઘડી હાર જીત એ નક્કી કરી રહ્યું છે. વાવ વિધાનસભામાં છેલ્લી ઘડીએ સૌથી મોટો એક્ઝિટ પોલ સામે આવ્યો છે. વાવ વિધાનસભાની ચૂંટણીનો સૌથી મોટો એક્ઝિટ પોલ સણવા જિલ્લા પંચાયત સીટ પર સૌથી મોટા ઉલટફેરના એંધાણ સામે આવ્યા છે. સણવા બેઠક પર સૌથી મોટા ઉલટફેરના એંધાણ. સણવા સીટ પરથી એકવીસ હજાર કરતા વધારે ઠાકોર સમાજના મત છે. આ બેઠક પર એકવીસ હજાર કરતા વધારે ઠાકોર સમાજ, પાંચ હજાર જેટલા એ ચૌધરી સમાજના મત છે. ચૌધરી સમાજના આ બેઠક પર પાંચ હજાર જેટલા નિર્ણાયક મત. ગેનીબેનનો ગઢ હોવા છતાં પણ સણવા બેઠક પર ભારતીય જનતા પાર્ટીને લીડ મળવા જઈ રહી છે. આ બેઠક એ ગેનીબેનનો ગઢ, પરંતુ Swarupji ઠાકોરને હજારથી બારસો મતની લીડ મળવાની છે. એક્ઝિટ પોલ કહી રહ્યો છે કે બારસો મતની લીડ એ મળવાની છે Swarupji ઠાકોરને. સણવા જિલ્લા પંચાયત સીટ પર ચૌધરી સમાજના મતથી ભાજપને સૌથી મોટી નુકસાની Mavji Patel કરવા જઈ રહ્યા છે. ભૂતકાળમાં ભાજપને જે મત મળતા હતા એ મત એ હવે માવજી ચૌધરીના ખેમામાં જઈ રહ્યા છે. અપેક્ષા પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને આ બેઠક પરથી પૂરતી લીડ નહીં મળે. જે ભારતીય જનતા પાર્ટીની જે અપેક્ષા હતી એ પ્રમાણેની લીડ આ બેઠક પર નહીં મળે. માવજીભાઈ ચૌધરીએ ભારતીય જનતા પાર્ટીનું જે મીટર હતું, જે ગણિત હતું એ વીખી નાખ્યું છે. આ બેઠક પર મોટા ઉલટફેરના જે એંધાણ છે એ જોવા મળી રહ્યા છે. આપણી સાથે વાત કરવા જે વરિષ્ઠ પત્રકાર રમેશભાઈ છે આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. રમેશભાઈ, જે છેલ્લો એક્ઝિટ પોલ આવ્યો છે સણવાનો, આ બેઠક પર ભાજપનો ગઢ, પરંતુ ચૌધરી સમાજના કારણે આખું જે સેટિંગ હતું ભાજપનું એ વિખાઈ ગયું, પણ Swarupji ઠાકોર સમાજમાં અહીં સૌથી વધારે વોટ સાથે નીકળી રહ્યા છે.
ભાભરમાં ને?
સણવા સણવા
હા, બરાબર છે. ત્યાં ચૌધરી સમાજના કારણે આખે આખું એમનું સમીકરણ વિખેરાઈ ગયું હતું, પરંતુ ત્યાં ઠાકોર સમાજનો ગઢ ગણાય છે અને ઠાકોર સમાજમાં આમ મેજોરિટી એવું કહેવાતું હતું પહેલા કે ગેનીબેન થોડાક વધારે પડતા ભાગ પડાવશે, પરંતુ પાંત્રીસ ટકાનો ભાગ પડાવે એટલે બાકીના સ્વાભાવિક વોટ છે કે ત્યાં એ બધા સ્વરૂપજીના પક્ષમાં જાય.
હમ હમ હમ
એટલે ભાભર સણવાની જે જિલ્લા પંચાયતની બેઠક છે એમાં ભાભર સિટી ને ભાભર સણવા એ ભાજપના ફાળે જાય એવી પૂરી સંભાવનાઓ છે.
હમ રમેશભાઈ, જો અહીંયાથી ભાજપને એના ધાર્યા કરતા સારી લીડ મળે તો પરિણામોમાં શું ફરક આવી શકે છે?
પરિણામોમાં કોઈ ફરક નહીં આવે, કારણ કે એ સીટ ટોટલી ભાજપ પહેલાથી જ એના પોતાના ફેવરમાં ધારતું જ હતું.
હમ
જેવી રીતે આપણે કોંગ્રેસની વાત કરતા હોય તો કોંગ્રેસમાં ગેનીબેન અથવા કોંગ્રેસ એવું ક્યાંય કીધું નથી કે અમે કોંગ્રેસ ભાઈ ઠાકોર સમાજના પચાસ પચાસ ટકા વોટ લઈ જઈએ, અને આપણે પણ ક્યાં એવી ગણતરી માંડી જ નથી.
હમ હમ હમ
એટલે સ્વાભાવિક છે કે ત્યાં અપક્ષનું તો ત્યાં ઓછું ચાલ્યું છે અને સિટી છે ભાભર, એક આમ સિટીનું પણ ત્યાં હોલ્ડ આવે છે.
હમ હમ
એટલે ભાભર અને ભાઈ ભાભર સણવાની સીટ જે જિલ્લા પંચાયતની ખરી, ત્યાં સ્વાભાવિક છે કે ભાજપને આગળ રહેવાના ચાન્સીસ હતા જ મારી દ્રષ્ટિએ.
હમ રમેશભાઈ, Mavji Patel અહીંયા કેટલોક બગાડ કર્યો હશે ચૌધરી સમાજમાં?
આમાં એવું છે, ત્રણેય તાલુકાઓની જો વાત કરતા હોય તો ભાભર તાલુકામાં કરંટ સૌથી વધુ ભાભર તાલુકામાં ચૌધરી સમાજમાં હતો, પરંતુ ભાભર તાલુકામાં ચૌધરીઓના વોટ ઓછા છે, આમ એકચ્યુઅલી વધારે નથી, એટલા માટે ત્યાં બગાડ એ ફક્ત ચૌધરીઓમાં જ કરે, બાકી બીજે પબ્લિકમાં એ બગાડ ના કરી શકે.
હમ હમ ઓકે. અન્ય સમાજના જે વોટ છે એ સણવામાં પાછા કોંગ્રેસને મળ્યા છે, તો એ કોંગ્રેસ માટે કેટલા રાહતના સમાચાર?
કોંગ્રેસ માટે ચોક્કસ, પરંતુ આ આ રણનીતિ પહેલાથી એમની હતી જ, કારણ કે દરેક પક્ષોએ જે ફોકસ કર્યું હતું એ ઠાકોર સમાજના ઉપર કર્યું હતું.
હમ હમ
અને કોંગ્રેસમાં તમે એક પણ મિટિંગમાં ક્યારે એવું નહીં જોયું હોય, ગેનીબેનને પણ નહીં જોયું હોય કે મારી સમાજ આમ કે મારી સમાજ મારા ફેવરમાં રહેશે, એવું કોઈ ચર્ચા જ નહોતી.
નહીં, બિલકુલ નહીં.
એટલે કોંગ્રેસે ઠાકોર સમાજને ટાર્ગેટ જ નથી કર્યા, જે કામ કર્યું છે એ ગુપ્ત કર્યું છે અને ઇતર કોમ્યુનિટી ઉપર ટાર્ગેટ કરવામાં આવ્યું.
હમ
જેવી રીતે નાની નાની એટલી બધી જ્ઞાતિઓ છે ત્યાં, તો એના ઉપર ફોકસ કર્યું હોય અને સ્વાભાવિક છે કે એમની ટીમ પણ એમના સુધી પહોંચી હોય, એટલે એમની સીટ ઉપર એમના જે ઇતર સમાજના વોટ છે એ ભાઈ કોંગ્રેસ તરફી પડ્યા હોય.
હમ હમ રમેશભાઈ, કાલે જ્યારે મતદાનની પેટીઓ ખુલવાની શરૂ થશે ત્યારે ક્યાંય એવું મળશે કે કોઈ ઉમેદવાર પાંચ કે દસ હજારની લીડથી આગળ ચાલતો હોય કે નહીં? એવું શક્ય નથી, બંને બે હજાર ચાર હજાર બે હજાર ચાર હજાર ઉપર નીચે ઉપર નીચે રમશે. શું તમારું શું પ્રિડિક્શન છે?
આપે ભાઈ આપણે શું કહેવાય કે જ્યારે એક્ઝિટ પોલ કર્યો એ સર્વે મુજબ પણ હું પહેલા પણ બોલ્યો છું, હા કદાચ હું બોલેલો ખોટો હોઈ શકું છું, પરંતુ એક્ઝિટ પોલ એ પરફેક્ટ તો છે જ નહીં, પરંતુ મારી પોતાની ગણતરી એમ કહે છે કે કોંગ્રેસ અહીંયા દસ હજાર અથવા તેથી વધુ વોટેથી જીત કોંગ્રેસની થઈ શકે છે.
હમ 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 નહીં, કાલે ઉમેદ જે એમના ઉમેદવારોના જે ટેકેદારો છે એમાં પહેલેથી જ એક બાજુ ઢોલ વાગશે કે વારાફરતી બંને બાજુ ઢોલ નગારા ક્યાંક અહીં વાગશે ક્યાંક?
હા, ના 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 ના, વાવ વાવ અને સુઈગામ તો એક બાજુ ઢોલ ચાલુ જ રહેશે.
હમ
ભાભરમાં જે થોડા ઘણા ઢોલ વાગશે એ બીજેપીના વાગવાની આશા છે, નહીતર વાવ અને સુઈગામ ઉપર એટલે મતલબ એક તરફી જ ગણાય, કારણ કે આટલી રસાકસીની ચૂંટણીમાં જો દસ હજાર નહીં પણ પાંચ હજારથી પણ વધુ લઈ જતી હોય લીડ કોંગ્રેસ કે ભાજપ કોઈ પણ પાર્ટી, તો જો એટલી એ પણ અગત્યની મનાય છે.
હમ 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 હમ
આખું મંત્રીમંડળ ત્યાં હતું, એટલે મારી દ્રષ્ટિએ તો દસ હજાર થી વધુની લીડ હશે અને એક જ તરફા કદાચ ઢોલ વાગે એવી મારી સંભાવના, મારી ગણતરી એમ કહે છે, હું નથી કહેતો.
હમ રમેશભાઈ, કઈ અત્યારે જાણકારી મળે છે કયા રાજકીય પક્ષે શીરો રાંધ્યો, ક્યાં ક્યાં ખુલ્લી જીપો બુક થઈ, ક્યાં ફૂલડા બુક થયા, ક્યાંય કોઈ જીત માટે થઈ અને વિજય સરઘસ કે હજી ક્યાંય કશું જ જોવા નથી મળતું?
ના, એ અત્યારે મારે એક જગ્યાએ વાત થઈ છે કોંગ્રેસ તરફથી અને એમને એક ડીજે સાઉન્ડ બુક કરાવ્યું છે, પણ હજુ તો હાજી હાજી પરંતુ એ ફાઇનલ આંકડા હું તમને ચાર વાગે ડિટેલ આપું, ચાર સાડા ચાર વાગે, કે એ એમને ડીજે ની તૈયારી કેવી છે અને ત્યાં મંડપનું એને ઓર્ડર કેને આપ્યો છે જાણી કહી શકું, પણ અત્યારે ડીજે ની માહિતી મારા જોડે ચોક્કસ પાકી છે.
હમ શું વાત કરો છો? હમ તો ભાજપ એન્ડ Mavjibhai ડીજે કે કંઈ બુક કરાયું છે? રસોયા, શીરો, ગોટ?
હવે એ અત્યારે મેં તપાસ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હજુ સુધી મારા જોડે માહિતી આવી નથી. આવે એટલે હું આપના જોડે શેર કરું.
હમ અને Swarupji કઈ આઈડિયા છે ખરો?
ના, એ માહિતી મેં તપાસ કરાવી છે Swarupji જોડે પણ એમની ટીમની, પણ હજુ સુધી આવી નથી રહી માહિતી.
હમ
એટલે એકાદ કલાકમાં મળી જશે માહિતી, જે મળે એ આપણે એ ટીમને આપણે જાણ કરીએ.
હમ એટલે રમેશભાઈ, બધા હજી અસમંજસમાં છે. કોઈને એવું નથી કે હાલો ભાઈ કાલે પાંચ હજાર માણસનો શીરો બનાવી દો અને ડીજે કહી દો અને ખુલ્લી પચીસ જીપ લઈ લો, એવું ક્યાંય કોન્ફિડન્સ ત્રણમાંથી એકેયમાં નથી.
ના, અત્યારે મારી દ્રષ્ટિએ તો મેં જયારે પૂછવા કરી હતી બધાને, એટલે ભાઈ કોંગ્રેસ એમ કહે છે કે અમે જીતીએ છીએ.
હમ હમ
તેમની આપણે કાલે પણ તમારા જોડે જે Gulabsinhની વાત થઈ હતી એ પ્રમાણે, અને એમનો ચહેરો પણ એક આપણને બતાવે છે કે ભાઈ હા, એમ જીતની એમની ગણતરીઓ છે.
હમ
પણ આ તો શું થાય કે આ બધા આંકડાઓ એક્ઝિટ પોલના છે.
હમ હમ બિલકુલ.
હા, અને ક્યાંક આપણે હરિયાણામાં હમણાં જોયું છે કે જલેબી બનાવી કોને ને ખાધી કોને, અને પાછળ એ મંડપના ભાડા કોઈએ ચૂકવ્યા નહીં હોય કોંગ્રેસ વાળા તરફથી.
હા
એટલે કદાચ એવું ના થાય, આ જનતાનો મિજાજ છે, જનતાનો મિજાજ કોઈ જાણી શકતું નથી, પરંતુ ઉપર છેલ્લો એમની તૈયારીઓ હશે એ હમણાં એકાદ બે કલાકમાં ક્લિયર થઈ જશે.
હા હમ હા બિલકુલ રમેશભાઈ, આભાર.
ઓકે.
તો કોંગ્રેસે માત્ર ડીજે બુક કરાવ્યું છે, પણ એ પણ હજી એટલું કન્ફર્મ નથી થતું. બાકી શીરો કોઈએ બનાવ્યો નથી, મંડપ સર્વિસ કોઈએ રેડી હજી સુધી ક્યાંય ઓર્ડર આપ્યા નથી, ફૂલના પણ કોઈ ઓર્ડર આપવામાં નથી આવ્યા. એટલે કાલે જે કંઈ ઓર્ડર આપવાના થશે એ કાલે બપોરે દસ બાર વાગ્યા પછી અપાશે, જેમ જેમ ઈવીએમ ખુલશે ને ખબર પડી જશે. કારણ કે પહેલા ચાર કે પાંચ રાઉન્ડમાં જ Gulabsinhને અથવા Swarupjiને અથવા તો Mavjibhaiને ખબર પડી જશે કે પોતે હારે છે કે જીતે છે. કદાચ ટ્રેન્ડ એવો થાય કે હજાર બારસો પંદરસો મતથી આગળ પાછળ ચાલતા હોય તો છેલ્લી ઘડી સુધી નક્કી ના થાય કે કોને ડીજે મંગાવવું છે અને કોને શીરાનો ઓર્ડર કરવો છે. પણ તમે જો જાણતા હોવ કે કોણ ઓર્ડર કરશે શીરાનો અને કોણ ઓર્ડર કરશે ડીજેનો, તો એ તમે અમારા લાઈવના કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી શકશો.